Welcome back. Ahmedabad ની Khyati Hospital કાંડમાં ફરાર આરોપીઓને પકડવા ક્રાઇમ બ્રાન્ચનું એક્શન. હોસ્પિટલના પાંચ આરોપીઓ સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરાયું છે. ક્રાઇમ બ્રાન્ચે તમામ રાજ્યોમાં આરોપીઓની વિગતો મોકલી છે. આ ફરાર આરોપીઓ સામે રેડ કોર્નર નોટિસ પણ જાહેર કરવામાં આવશે. મહત્વનું છે કે ખોટા ઓપરેશન કેસમાં માત્ર ડોક્ટર પ્રશાંત વજીરાણીની જ નહીં ધરપકડ થઈ છે. Ahmedabad ની Khyati Hospital કાંડમાં ફરાર આરોપીઓને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક્શન પ્લાન ઘડવામાં આવ્યો છે. હોસ્પિટલના પાંચ આરોપીઓ સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરાયું છે. ક્રાઇમ બ્રાન્ચે તમામ રાજ્યોમાં આરોપીઓની વિગતો મોકલી આપી છે. તો આ ફરાર આરોપીઓ સામે રેડ કોર્નર નોટિસ પણ જાહેર કરવામાં આવશે. મહત્વનું છે કે ખોટા ઓપરેશન કેસમાં માત્ર ડોક્ટર પ્રશાંત વજીરાણીની જ ધરપકડ થઈ છે. સંવાદદાતા અનિતા જોડાયા છે. અનિતા, જણાવશો કે Ahmedabad ની Khyati Hospital કાંડમાં ફરાર તમામ આરોપીઓને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સઘન પૂછપરછ અને તપાસ કરવામાં આવી રહી છે.
જી હિરલ, જે પ્રકારે હાલ ખ્યાતિ હોસ્પિટલમાંથી દર્દીઓના મોતને લઈને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ખાસ તો જે પાંચ જેટલા આરોપીઓ હજુ વોન્ટેડ છે, જેને લઈને રેડ કોર્નર નોટિસ તો ઇસ્યુ કરવામાં આવી છે. સાથે રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કર્યા બાદ આજે પાંચે આરોપીઓ છે તેની ધરપકડના વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે આરોપીઓની વિગતો જે છે તે અન્ય જુદા જુદા રાજ્યો, જેમાં મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં મોકલવામાં આવી છે. આ કેસમાં હજુ સુધી ડોક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય પાંચ આરોપીઓ હજુ પણ વોન્ટેડ છે. તેમાં મુખ્ય જે ત્રણ લોકોની ભૂમિકા સામે આવી રહી છે, જેમાં ચિરાગ રાજપૂત, રાહુલ જૈન અને મિલિંદ પટેલ નામના ત્રણેય આરોપીઓ જે પોતે આ કેમ્પ કરીને દર્દીઓને હોસ્પિટલમાં લાવતા હતા અને તેઓની સારવારના નામે પૈસા પડાવતા હતા. અનેક દર્દીઓ એવા પણ હતા કે જેઓને કોઈ પણ પ્રકારની હાર્ટના જે તકલીફ ના હોવા છતાં બી તેઓના ઓપરેશન કરી દીધા હોવાના મામલા સામે આવ્યા છે. તો આ ત્રણેય આરોપીઓ મુખ્ય રોલમાં હોવાનું ખુલતા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલ તો તેઓના ધરપકડના વોરંટ ઇસ્યુ કરીને સમગ્ર કેસમાં વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી બિલકુલ, આભાર અનિતા.